નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વાતો થાય છે નલ સે જલની યોજનાની, વાતો થાય છે હર ઘર જલ સુધીની યોજનાની, જળ એ જ જીવન યોજનાની. અને તમે જુઓ તો આ જ્યારે ગામડે ગામડે પાઇપલાઇન પહોંચાડવાની વાતો કરતી સરકાર જે ખરી એ આ નવસારીના જ ટીગરા વિસ્તારની અંદર આવેલી નવી બસ્તીની અંદર કેટલું પાણી પહોંચાડી રહી છે અને ત્યાં કેવા દ્રશ્યો સર્જાયા છે. તમે જોશો તો અહીંયા પચીસથી પણ વધારે મકાનો છે અને પચીસથી વધારે મકાનોની અંદર ત્રીસથી વધુ પરિવાર રહે છે કે જે માત્ર આ બે જ નળ થકી પોતાના આખા દિવસના જીવન નિર્વાહનું પાણી અહીંથી મેળવે છે. અને તમે જોશો એ પ્રમાણે કે અહીંયા મોટા મોટા ડબ્બાઓ અને ટમ્બલરોની લાઈન લાગી છે. આ રીતે ધીરે ધીરે પાણી ભરવામાં આવે છે, ત્રણ ત્રણ ગણેથી પાણીને ગાળવામાં આવે છે અને આ એક ટાઈમ પાણી મળે છે અને જેની અંદર ઘણીવાર તો ઝઘડા પણ થતા હોય. તો ત્યારે સ્થાનિકોની સાથે વાત કરીશું અને જાણીશું. ક્યાં નામ હે આપકા?
उर्मिला बहन।
ઉર્મિલાબેન, કहाँ पे रहते हो आप?
यहाँ टिगरा पे नई बस्ती।
आ, टिगरा नई बस्ती में रहते। आपके घर में नल नहीं है?
नहीं,
ये ये भर गया, पहले वो उठा लीजिए, पानी की बहुत दिक्कत है, पहले पानी भर लेते हैं और बात भी करते जाते हैं। તમે જુઓ એ પ્રમાણે કે આ ઉર્મિલાબેન છે, પાણી ભરી રહ્યા છે. कितने घर रहते हैं यहाँ पे?
यहाँ ज्यादा होगा, तीस घर होगा।
हाँ, तो कितने टाइम पानी आता है?
पानी तो दोनों टाइम आता, पर बहुत धीमा आता है पानी।
पर थोड़ा थोड़ा आता, जरा जरा पानी।
પાણી ધીમું આવે છે, બે ટાઈમ પાણી આવે છે, ઓછું આવે છે. ક્યાં નામ હે આપકા?
हमारे राजवती चौधरी।
આ, તો આ, તમારા ઘરમાં નળ નથી?
नहीं, कहीं ना किसी के घर में नहीं है, न किसी में नहीं है।
किसी के भी घर में नल नहीं है, तो यहीं से पानी भरना पड़ता है और अब नहाने का, खाने का, पीने का सब,
हाँ, सबको यहीं से भरना, सब यही पानी है हम लोग का, गरीब आदमी का।
और रोज पानी मिलता है?
रोज तो मिलता है पर ढक के नहीं मिलता, किसी को दो डब्बे, किसी को चार डब्बे, ऐसा पानी मिलता है।
એટલે પૂરેપૂરું પાણી નથી મળતું, કોઈને બે ડબ્બા તો કોઈને ચાર ડબ્બા. તમે જોશો કે નાના નાના છોકરાઓ જે ખરા એ ઓલરેડી આવીને બેસી ગયા છે પાણી ભરવા માટે અને મહિલાઓનું કેવું છે કે ઘણી વાર તો અહીંયા ઝઘડો પણ થાય છે.
झगड़ा भी हो रहा रोजे रोजे बराबर।
તો સાથે અહીંયા બીજા પણ લોકો બેઠેલા છે, એમની સાથે વાતો કરીશું. અ, ક્યા નામ હે આપકા? આપ યहीं पे रहते हो? अच्छा, तो पानी का क्या કનેક્શન है यहाँ पे?
यही कनेक्शन है जो बता रही हैं सब।
અચ્છા, કનેક્શન કોઈના ત્યાં પણ નથી.
कनेक्शन नहीं है किसी के घर में।
તમે જોશો તો આ રીતે બધા લોકોએ આ બે નળમાંથી પાણી ભરવું પડે છે.
बस्ती भी दे लोग, रोड भी नहीं है आने जाने के लिए। देखो तो रोड भी नहीं है आने जाने के लिए, कोई सुविधा तो नहीं है यहाँ पे, खाली लाइट भर है और कुछ सुविधा नहीं।
अच्छा, तो कोई वोट मांगने के लिए कोई आता है?
आते तो बहुत लोग है, बोलते हाँ हाँ करेंगे करेंगे, फिर तो कुछ करते ही नहीं।
अच्छा, वोट देने के लिए आप लोग जाते हो?
जाते हैं ना, वोट तो काम में डाल के आते, देखो ना निशानी सबके हाथ में।
તમે જો એ પ્રમાણે કે આ બધા વોટર્સ છે, નિશાની પણ બતાવી રહ્યા છે અને વોટ તો આપવા જાય છે, પણ લોકો આવે છે, વોટ માંગીને જતા રહે છે, કઈ કામ થતા નથી.
तो बच्चा लोगों तो जाए।
અને તમે જુઓ તો આ ટીગરા નવી વસાહત જે ખરી એ ટીગરા નવી વસાહતની આ પરિસ્થિતિ છે. તમે જોશો તો તે પ્રમાણે આ પ્રમાણે લોકોએ આ બે જ નળ થકી પાણી મેળવવાનો વારો આવે છે ને તમે જોશો તો પાણીનો ફોર્સ પણ કેટલો બધો છે. આ નાની નાની દીકરીઓ પાણી ભરી રહી છે, પણ તમે જો તે પ્રમાણે કે આ પરિસ્થિતિ એવી છે કે જ્યાં લોકો જે ખરા એ વાતો કરી રહ્યા છે કે પાણીનો કયો વિકાસ છે અને કઈ રીતે એનો ચાલી રહ્યું છે. તો શું નામ છે બેન તમારું? તમે પણ એ નવી વસ્તીમાં રહો છો?
હા, અમારો ઘેર બેડ નહીં મળે. અમારા લોકોનું લાઇટ બિલ આવે ખાલી, પેલો પાણી બિલ નહીં આવે અમારા ઘેરે.
પાણીના નળ નથી તો બિલ ક્યાંથી આવવાનું?
તો આ બધા ઘર બેડા ઘર ઘર બેડા આપવા જોઈએ ને, એટલા વર્ષથી રહે ઘર બેડા આપવા જોઈએ ને આ લોકોને.
કઈ સુવિધા જ કઈ કરીને નથી આપેલી.
વોટ તો બધા માંગવા આવે, આમ આમાં આપવાનું, તેમાં આપવાનું, પછી વોટ લઈ જાય પછી બધા ભૂલી જાય.
આ લોકોની પાસે વોટ લેવા માટે આવે છે, પણ આ લોકોના ઘરવેરા આવતા નથી.
સુરેશ સાહેબ આવે છે, બધા આવે છે. સુરેશ સાહેબ આવે, પેલા રાજુભાઈ આવે, પેલા વિજયભાઈ આવે, બધા આવે. બધા કહે કે અમે તમને કરી આપશું, કોઈ કરીને આપતા નથી. ઘર આપેલા છે, ઘર વેરો નર વેરો કાગળિયા કઈ જ આપેલું નહીં મળે. અમારા ઘેરમાં દર વર્ષે પાણી ભરાઈ જાય. આ બાજુ અનાજ આપવા જાય, જમવાનું આપવા જાય, અમારા બાજુ કોઈ આવતા નથી, ખાલી વોટ લેવા આવે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમે જુઓ એ મુજબ કે ખાલી વોટ લેવા માટે આવે, નથી કોઈ એમની પાસે ઘરવેરા, અને ઘરવેરા ન હોવાના કારણે પાણીનું કનેક્શન નથી. આ બે નળ આપવામાં આવ્યા છે, એમાંથી જ એ લોકો જે ખરા એ પાણી ભરે છે. અને આવા ઉનાળાના સમયમાં તમે જો કે નાના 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 ભૂલકાઓની સાથે રહેતા પરિવારને કેટલી તકલીફ થતી હશે, કારણ કે વોટ આપે છે, નિશાન પણ બતાવ્યો, એટલે કે આધાર કાર્ડ તો બધાના બની ગયા છે, વોટર આઈડી બની ગયા છે, અને ત્યાર પછીથી પણ એ લોકોની પાસે ઘરવેરા નથી, લાઇટ બિલ આપે છે, લાઇટ લઈ લે છે. જી હા, શું કહેતા હતા તમે?
કેઠે જઈએ ને તમારી ઘર વેર જ માંગે, તમારા ઘેર વેર છે, ઘેર વેર કઈ કામ જ નહીં થાય, તમારા ઘેર વાળા કામ નહીં થાય એવું કે.
ઘરવેરા વગર કોઈ કામ થતા નથી, કોઈ કાગળિયા બનતા નથી. તમે જો એ પ્રમાણે ખાડો પણ ખોદી નાખવામાં આવે ને ખાડો ખોદવાના કારણે હવે જે પાણીનો ફોર્સ હતો, પાણીનો ફોર્સ પણ ખૂબ ઓછો થઈ ગયો છે. અને આ પ્રમાણે અહીંયા ત્રીસ થી પાંત્રીસ ઘરો એવા છે કે જેની અંદર માત્ર આ નળ જ જે ખરા એ લોકોની આ જીવાદોરી છે, અને એની અંદર કેટલી મહેનત કરવી પડે છે અને અહીંથી પાણી ભરીને લઈ જવું પડે છે. તો આજે નવી વસાહત ટીગરા જે ખરો બરાબર બાલાજી પાર્કની બાજુનો એરિયો છે, અને બાલાજી પાર્કની બાજુના એરિયામાં આ ટીગરા નવી વસાહત આવી છે, અને જ્યાં પાંત્રીસથી વધુ પરિવારના લોકો રહે છે અને ત્યાં પાણીની મોટી સમસ્યા છે. અને આ ઉનાળાની અંદર જ્યારે નલ સે જલની વાત થતી હોય, નળ જળે જીવનની વાત થતી હોય, મોટી મોટી વાતો કરાતી હોય, તો કદાચ આ નવસારી વિજલપોર નગરપાલિકાનો આ વિસ્તાર જે ખરો કદાચ હજુ ગામડામાં જ છે. કોઈ અંતરિયાળ ગામડાની અંદર પણ પાણી પહોંચી ગયું હશે, પણ અહીંયા હજુ સુધી પાણી પહોંચ્યું નથી. માત્ર આ રીતે વોટ લઈ અને પછી ભૂલી જાય છે લોકો, એવી આ સ્થાનિકોની વાતો છે. તો જી હા, અમે વિરામ આપવાના હતા પણ અમને વિરામ નથી આપવા દેતા. સ્થાનિકો સ્થાનિકો અમને લઈ જાય છે અને સ્થાનિકો અમને કહે છે કે ભાઈ, અમારા ઘરની પરિસ્થિતિ તમે જુઓ અને અમારા ઘરની પરિસ્થિતિ તમને બતાવીએ છીએ. આ સ્થાનિકો અમને પોતે બોલાવીને લઈ જાય છે. હવે એમના ઘરની પરિસ્થિતિ શું છે એ પણ આપણે જોવાનો પ્રયાસ કરીશું. આ બધી જગ્યા જે ખરી, આ જગ્યા એ લોકોને ફાળવી દેવામાં આવી છે. મીટરો આવી ગયા છે અને મીટરો આવી ગયા પછીથી, જગ્યા આવી ગયા પછીથી આ લોકોની પાસે કોઈ જ વેરા પાવતી નથી. એ લોકોને કોઈના વેરા ફાળવામાં આવ્યા નથી. અને તમે જુઓ કે આ બરાબર તીઘરા નવી વસાહત બાલાજી પાર્કની બાજુમાં અને આવામાં પણ લોકો રહેવા માટે મજબૂર છે. તમે જુઓ કે આ પરિસ્થિતિ છે. આ બધા ત્યાં લાઇટ તો છે, બધા વોટ આપવા બી જાય છે, બધાએ વોટ પણ આપ્યા છે, એમણે પોતાના નિશાનો પણ બતાવ્યા છે, પણ જો વાત કરવામાં આવે તો કોઈ જ વેરા પાવતી નથી અને જેના કારણે કોઈને ત્યાં પાણીનું કનેક્શન પણ નથી. અને આ રીતે એ લોકોની ઘરની સમસ્યા આ છે. અને એ તમે બતાવી રહ્યા છે કે ભાઈ, આટલું નીચું ઘર થઈ ગયું છે અમારું અને જેની અંદર ચોમાસામાં દર વખતે પાણી ભરાઈ જાય છે અને જેના કારણે લઈ અને મોટી તકલીફો પડે છે. મોટા મોટા પાઇપો અને રસ્તો પણ નથી. તમે જોશો એ પ્રમાણે તો આ છે, ટોયલેટ ભરાઈ જાય છે.
સંડાસે ભરાઈ જાય છે અહીંયા.
જી હા, શું નામ છે આપનું?
સંડાસ તો રોજે રોજે ભરાઈ જાય.
લક્ષ્મી.
શું પરિસ્થિતિ છે અહીંની?
અહીંની પરિસ્થિતિ તો પહેલેથી જ ખરાબ છે. સંડાસનું હતું, બે ઘરના વચ્ચે એક સંડાસ આપ્યું, પણ એમાં ઝઘડો થઈ જાય, બહુ ઝઘડો થાય.
ત્રણ ત્રણ જણાની એક એક સંડાસ આપ્યા.
હા, અને કોઈને પછી ઝઘડો થઈ જાય તો જે માણસ સારું હોય તો સંડાસ મૂકીને એને દઈ દે, તો પછી ઝઘડો થઈ જાય તો પછી કોને દેવાનું આપણે?
તમે જોઈએ પ્રમાણે કે લોકો સામેથી આપવીતી જણાવી રહ્યા છે. પરિસ્થિતિ એવી છે કે અહીંયા ગંદકીનો પણ એટલો જ ભરમાર છે, અહીંયા અસુવિધાનો પણ એટલો જ ભરમાર છે અને લોકો જે ખરા એ આવા સંજોગોની અંદર રહેવા માટે મજબૂર બન્યા છે. આ લોકોની પાસે વોટ લઈ લેવામાં આવે છે. નામ સુદ્ધા જણાવી દીધા કે કોણ કોણ વોટ માંગવા આવે છે, કોને વોટ આપવો એ પણ સમજાવે છે, પણ જ્યારે ઘર વેરાની ઘર વેરાની પાવતીની વાત કરવામાં આવે છે તો ત્યારે કોઈ વસ્તુ એમને મળતી નથી અને લોકો આ રીતે પાણી ભરી રહ્યા છે અને આ રીતે પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ત્રણ પરિવારની વચ્ચે એક ટોયલેટ આપવામાં આવ્યું અને એમાં પણ મારામારી થાય અને મારામારીના કારણે ઘણી વખતે લોકોએ દુઃખોનો સામનો કરવો પડે છે. પાણી માટે પણ એટલા ઝઘડા થાય છે, ટોયલેટ માટે પણ એટલા ઝઘડા થાય છે, રસ્તાઓ પણ નથી, સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે, ગંદકીનો ભરમાર છે. તો આ છે ટીકરા નવી વસાહત, જેના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. તો આ જ પ્રમાણે ફટેફટની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન આનંદ સોનકરની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.